નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું બાવીસમી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. ગઈકાલે Junior Clerk નો પેપર હતો કૃષિ યુનિવર્સિટીનો. આપ સૌનો પેપર સારો ગયો હશે એવી આશા રાખીએ. ક્લિયર? અને શરૂ કરી દેવી આજના કરંટ અફેર. શરૂ કરતા પહેલા તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવી તો લિંક ડિસ્ક્રિપ્શનમાં મળશે. કોર્સ ઓફર સંબંધિત માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર તમે વોટ્સએપ મેસેજ કરી શકો છો. ઉપર મોટાના અક્ષરમાં દેખાડ્યો છે એ નંબરમાં ફોન પણ કરી શકો છો. શરૂ કરીએ બાવીસમી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ, જેનું નામ છે યુદ્ધ અભ્યાસ. આ યુદ્ધ અભ્યાસનું નામ જ યુદ્ધ અભ્યાસ છે, ઓકે. અને એનું એકવીસમું સંસ્કરણ હતું. કયા દેશ વચ્ચે યોજાય છે? ભારત અને અમેરિકા વચ્ચે યોજાય છે યુદ્ધ અભ્યાસ નામનો યુદ્ધ અભ્યાસ. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ ભારત અને અમેરિકા વચ્ચે યુદ્ધ અભ્યાસ નામના એક યુદ્ધ અભ્યાસનું આયોજન થયું. કેટલામી આવૃત્તિ હતી? તો કે એકવીસમી આવૃત્તિ હતી. આયોજનનું સ્થળ તો કે અમેરિકા, યુએસએ ની અંદર આયોજન થયું છે. શરૂઆત બંને દેશો વચ્ચે ક્યારે થઈ? તો કે બે હજાર ને ચારમાં થઈ. હવે જો ક્વેશ્ચન આવશે ને તો આટલામાંથી આવી જશે. રેર કેસમાં GPSC વાળા અહીંથી ક્વેશ્ચન કાઢશે, બરાબર? કે એનો હેતુ શું? તો કે આતંકવાદ વિરોધી ઓપરેશન્સ હતા, બરાબર? કાઉન્ટર ઇન્સર્જન્સ ઇન્સર્જન્સી તાલીમ આપવાની હતી અને હાઈ એલ્ટિટ્યુડ પરિસ્થિતિમાં લડવાની ક્ષમતાઓ વધારવાની. તો આ એનો મુખ્ય હેતુ હતો. તો આના હેતુ પૂછી શકે, બરાબર? તો એ ધ્યાન રાખજો. બાકી આગળના ચાર મુદ્દામાંથી તમારો ક્વેશ્ચન આવી જશે. સેન્સર ટાવર રિપોર્ટ પ્રમાણે સૌથી વધુ વૃદ્ધિ ધરાવતી બેંકમાં કોનો સમાવેશ થયો છે? તો ન્યૂ બેંક છે, એનયુ બેંક, એ પ્રથમ સ્થાને સૌથી વધારે વૃદ્ધિ ધરાવતી બેંક છે. બીજો ક્રમ રિવોલ્ટનો છે અને ત્રીજો ક્રમ યોનો એસબીઆઈ ને પાછળ મૂકીને કોટક આવી ગયું છે. તો કોટક એટ વન વન ત્રીજા સ્થાન ત્રીજા સ્થાન પર છે. ક્લિયર? તો અહીંયા ભારતીય ડિજિટલ બેંકોની ભારતમાં સૌથી પ્રથમ કઈ વાત, બરાબર? તો એ ભારતમાં પ્રથમ કઈ એવું પૂછે તમને તો કોટક જ છે, બરાબર? પણ તમને વૈશ્વિક લેવલે રેન્કિંગ પૂછે તો એમાં પ્રથમ સ્થાને ન્યૂ બેંક બ્રાઝિલની છે, બીજી રિવોલ્ટ નામની બેંક છે જે યુકેની છે. ક્લિયર? ગઈકાલે જ હજી મેં યુકે નો એનો ડિફરન્સ સમજાવ્યો તો યુકે, બ્રિટન, ઓકે, અને ઇંગ્લેન્ડ. ઇંગ્લેન્ડમાં ઇંગ્લેન્ડ અને વેલ્સ આવે, બરાબર? બ્રિટનની અંદર આપણે યુકે ની પહેલા વાત કરીએ તો યુકેમાં ઇંગ્લેન્ડ, વેલ્સ, બીજું કયું આવે? નોર્ધન આયર્લેન્ડ અને હજી એક આવે છે સ્કોટલેન્ડ, બરાબર? હવે યુકેમાંથી તમે નોર્ધન આયર્લેન્ડને કાઢી નાખો તો વધ્યા ઇંગ્લેન્ડ, સ્કોટલેન્ડ અને વેલ્સ, બરાબર? તો એ બ્રિટનની અંદર આવે. તો એ રીતે તમારે યાદ રાખવાનું છે, ત્રણેયમાં શું તફાવત છે એ બધી ખબર હોવી જોઈએ. ક્લિયર?
જ્યારે બ્રિટન લખ્યું હોય ત્યારે કયા કયા કન્ટ્રી કાઉન્ટ થાય, જ્યારે યુકે લખ્યું હોય ત્યારે કયા કયા કન્ટ્રી કાઉન્ટ થાય, જ્યારે માત્ર ઇંગ્લેન્ડ લખ્યું હોય ત્યારે કયા કન્ટ્રી કાઉન્ટ થાય, ધ્યાન રાખવાનું. ક્લિયર? બાકી આ બીજી બધી તો વાત આવી ગઈ છે કે યોનો એસબીઆઈ ને પાછળ છોડીને આ ત્રીજું સ્થાન મેળવ્યું છે કોટક એટ વન વને. બાકી પેલું સ્થાન, બીજું સ્થાન એ આવી ગયું, આ પેલું, આ બીજું કયા દેશનું છે એ આવી ગયું છે. બસ, બીજું કઈ વધારે પડતું ડિટેલમાં જવા જેવું નથી. રિપોર્ટ કોણે આપ્યો છે એ પણ છે તમારી સામે, સેન્સર ટાવર રિપોર્ટ. ક્લિયર? હાલમાં જ એસસીઓ શિખર સંમેલન બે હજાર સત્યાવીસ નું એનું આયોજન કયા દેશમાં થશે? બે હજાર ને સત્યાવીસ નું એસસીઓ શિખર સંમેલન છે એનું આયોજન પાકિસ્તાનની અંદર કરવામાં આવશે. ઓપ્શન બી આપણો જવાબ બનશે. તો હાલમાં જ બે હજાર સત્યાવીસ ના એસસીઓ શિખર સંમેલનનું આયોજન પાકિસ્તાનમાં થશે એવી જાહેરાત થઈ છે. ઓકે, અને બે હજાર પચીસ નું જે લેટેસ્ટ હમણાં થયું એ એસસીઓ શિખર સંમેલન જે બહુ જ ગ્લોબલી ચર્ચામાં આવી ગયું હતું, અને એ ક્યાં થયું હતું? એ ચીનમાં થયું હતું, બરાબર? જેમાં ત્રણેય ગ્લોબલ લીડર પીએમ મોદી, રશિયાના પુતિન અને શી જિનપિંગ, બરાબર, એ ત્રણેય એક સાથે દેખાયા હતા સમિટની અંદર. બાકી કેટલામી બેઠક હતી? પચીસમી હતી બેઠક હતી ને બે હજાર પચીસમાં યોજાઈ હતી, પચીસમું સંસ્કરણ હતું એનું. અને હવે પછી બે હજાર છવ્વીસની ક્યાં થશે? એ કિર્ગિસ્તાનના બિશ્કેક ખાતે થશે. એસસીઓ ની સ્થાપના ક્યારે થઈ? બે હજાર એકમાં થઈ. ભારત પાકિસ્તાન એસસીઓ માં ક્યારે જોડાયું? બે હજાર સત્તરમાં. અને ટોટલ નવ સભ્ય દેશો છે, નવે નવના નામ આપેલા છે: ભારત, પાકિસ્તાન, ચીન, રશિયા, કિર્ગિસ્તાન, કઝાકિસ્તાન, તજાકિસ્તાન, ઉઝબેકિસ્તાન અને ઈરાન. ઈરાન નવમો બન્યો હતો, એના પછી દસમો બેલારુસ બન્યો હતો, એ યાદ રાખજો. ક્લિયર? ઈરાન લગભગ ત્રેવીસમાં જોડાયું અને આ બેલારુસ લગભગ ચોવીસ આજુબાજુ જોડાઈ ગયું હતું. આઈસીસી ઇન્ટરનેશનલ ટી ટ્વેન્ટી રેન્કિંગમાં બોલિંગમાં પ્રથમ સ્થાન મેળવનારા ખેલાડીનું નામ જણાવો. બોલિંગમાં ગ્લોબલી વૈશ્વિક સ્તરે પ્રથમ સ્થાન મેળવ્યું છે વરુણ ચક્રવર્તીએ, અને આવું સ્થાન મેળવનારા બોલિંગમાં વૈશ્વિક સ્તરે આઈસીસી રેન્કિંગમાં એ ત્રીજા ભારતીય બોલર બન્યા છે. કેવા? ત્રીજા ભારતીય બોલર બન્યા છે બોલિંગમાં આઈસીસીમાં ટોચનું સ્થાન મેળવનારા. તો પેલા બીજા કોણ હતા? પેલા બીજા હતા જસપ્રીત બુમરાહ અને બીજા હતા રવિ બિશ્નોઈ. ઓકે, જસપ્રીત બુમરાહ સૌથી પહેલા હતા, બીજા હતા રવિ બિશ્નોઈ, બરાબર? આઈસીસી રેન્કિંગમાં ટી ટ્વેન્ટીમાં એમણે સિદ્ધિ મેળવી છે. ક્લિયર? આઈસીસી ની સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો નવમાં. જ્યારે સ્થાપના થઈ ત્યારે એમનું નામ હતું એમ્પિરિયલ ક્રિકેટ કોન્ફરન્સ. પાસઠમાં નામ બદલી અને ઇન્ટરનેશનલ ક્રિકેટ કોન્ફરન્સ કર્યું, ત્યારે પણ આઈસીસી જ હતું શોર્ટ ફોર્મ, આમાં પણ આઈસીસી જ હતું. પણ ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ જે અત્યારનું ફૂલ ફોર્મ છે એ ક્યારથી અપનાવ્યું? નાઇન્ટીન એટી નાઇનમાં. આ ધ્યાન રાખજો, આ વસ્તુ છે ને આવું GPSC વાળા પૂછે, બરાબર? જેમ કે અત્યારે જે લેવલના પેપર કાઢે છે ને એમાં આ જ રીતનું પૂછશે. આઈસીસી વિશે તમને બધી ખબર હશે, ઓગણીસો નવમાં સ્થપાઈ, પણ એ વખતે એનું નામ શું હતું એવું પૂછે તમને, બરાબર? તો આ નામ હતું, બરાબર? પછી નામ ક્યારે બદલ્યું ને આઈસીસી ક્યારે અપનાવ્યું? તો એ નાઇન્ટીન એટી નાઇનમાં અપનાવ્યું. આ લેવલની ઇન્ફોર્મેશન લગભગ કોઈ નહીં આપી શકે તમને, ઓકે, મારા સિવાય. ક્લિયર? શરૂઆતમાં એનું હેડક્વાર્ટર પણ દુબઈમાં નહોતું, લંડનમાં હતું, યુકેમાં લંડનમાં હતું, અને ત્યારબાદ પાછળથી યુએઈના દુબઈમાં શિફ્ટ કર્યું, એ ધ્યાન રાખજો. અત્યારે અધ્યક્ષ જય શાહ છે અને સીઈઓ એના સંજોગ ગુપ્તા છે.
વર્લ્ડ રાઇનો અથવા તો વિશ્વ ગેંડા દિવસ ક્યારે ઉજવાયેલો છે? વર્લ્ડ રાઇનો અથવા તો વિશ્વ ગેંડા દિવસ બાવીસ સપ્ટેમ્બર ઉજવાય છે. વિશ્વ ગેંડા અથવા તો વર્લ્ડ રાઇનો દિવસ ગેંડાની પ્રજાતિના સંરક્ષણ પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવાય છે. ભારતમાં એક સિંગી ગેંડો કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાનમાં જોવા મળે છે. આસામ રાજ્યની અંદર આવેલો છે કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન. અને આ દિવસ છે સૌથી પહેલી વખત ક્યારે ઉજવાયેલો છે? તો કે બે હજાર ને અગિયારમાં ઉજવાયેલો છે. ક્લિયર? વિશ્વમાં ગેંડાની કેટલી પ્રજાતિ જોવા મળે? તો કે પાંચ. એમાં કઈ કઈ છે? બ્લેક રાઇનો છે, વ્હાઇટ વ્હાઇટ રાઇનો છે, ગ્રેટર વન હોર્ન રાઇનો છે, સુમાત્રન રાઇનો છે ને જવાન રાઇનો છે. ક્લિયર? સો આ બધી રાઇનોની પ્રજાતિઓ છે એ ખાસ યાદ રાખજો. પૂછી શકે નીચેનામાંથી કઈ રાઇનોની પ્રજાતિ છે, કઈ નથી. ક્લિયર? કયું રાજ્ય સત્તરમી સપ્ટેમ્બરના રોજ સામાજિક ન્યાય દિવસ ઉજવશે? તો હાલમાં જ છે, બરાબર, જે સામાજિક ન્યાય દિવસ છે એની ઉજવણી છે એ હાલમાં જ તમિલનાડુ રાજ્યની સરકારે કરેલી છે. ક્લિયર? તો સત્તરમી સપ્ટેમ્બરનો દિવસ માત્ર તમિલનાડુમાં નહીં, બીજી ઘણી જગ્યાએ અલગ અલગ દિવસ તરીકે ઉજવાય છે. જેમ કે અહીંયા તમિલનાડુ છે, ઓકે, એ સત્તરમી સપ્ટેમ્બરને સામાજિક ન્યાય દિવસ તરીકે ઉજવે છે. ઓકે, એવી જ રીતે સત્તરમી સપ્ટેમ્બર તેલંગાણા છે, ઓકે, એ યુનિટી ડે તરીકે ઉજવે છે. અને કેન્દ્ર સરકારે જે સત્તરમી સપ્ટેમ્બરનો જે દિવસ છે એને હૈદરાબાદ મુક્તિ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરેલી છે. ક્લિયર? તો આ ત્રણ અલગ અલગ ઘણા બધા દિવસ તરીકે ઉજવે છે. તો આમાં પ્રશ્ન પૂછે કે નીચેનામાંથી સત્તરમી સપ્ટેમ્બરનો દિવસ કયા દિવસ તરીકે ઉજવાય છે, એનામાંથી કયું વિધાન ખોટું છે, કયું સાચું છે, એ રીતના પ્રશ્ન પૂછી શકે. આમાં જે રીતે ટ્વિસ્ટ કરીને પૂછે છે ને, તો એ તમને સમજાવું છું કે કઈ રીતે ટ્વિસ્ટ કરીને પૂછી શકે. તમિલનાડુ સામાજિક ન્યાય દિવસ તરીકે ઉજવે છે, okay, Telangana national unity day તરીકે, અને કેન્દ્ર સરકારે તો જાહેર કરી દીધું છે કે આને હૈદરાબાદ મુક્તિ દિવસ તરીકે ઉજવશું. બીજી વાત, કર્ણાટક પણ ઉજવે છે પ્રેરણા દિવસ તરીકે, પણ એ સત્તરમી માર્ચને ઉજવે છે, સપ્ટેમ્બરને નહીં, બરાબર, સત્તરમી માર્ચ, આ ધ્યાન રાખજો. ક્લિયર? હવે તમિલનાડુમાં એવું શું ખાસ છે કે સત્તરમી સપ્ટેમ્બરને સામાજિક ન્યાય દિવસ તરીકે ઉજવે છે? તો ઈવી રામાસામી જે છે, રામાસામી પેરિયર, એમની જન્મ જયંતિ હોય છે એ દિવસે, તો એને તમિલનાડુની સરકાર સામાજિક ન્યાય દિવસ તરીકે ઉજવે છે. ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સ આ કઈ સંસ્થા દ્વારા જાહેર કરવામાં આવેલો છે? આ વિપોએ જાહેર કર્યો છે. વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઓર્ગેનાઇઝેશન આનું પૂરું નામ છે. તો હાલમાં જ ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સની ranking World Intellectual Property Organization દ્વારા જાહેર કરવામાં આવી છે. રેન્કિંગ અને સ્કોર યાદ રાખજો. પ્રથમ સ્થાન સ્વિટ્ઝરલેન્ડનું છે, સ્કોર છાસઠ છે. બીજો ક્રમ સ્વીડનનો છે, બાસઠ પોઈન્ટ છ સ્કોર છે. ત્રીજો ક્રમ અમેરિકાનો એટલે કે યુએસએ નો છે, એકસઠ પોઈન્ટ સાત એનો સ્કોર છે. ભારતનો ક્રમ યાદ રાખીશું આડત્રીસમો છે. ઓકે, ગયા વખતે અડતાલીસ, ગયા વર્ષની દસેક વર્ષ પહેલા અડતાલીસમા સ્થાને હતું અને અત્યારે આડત્રીસમા સ્થાને, ટૂંકમાં દસ સ્થાન આપણે જમ્પ લગાવ્યો, આગળ લગાવ્યો છે. આ એટલે આપણા માટે પ્લસ પોઈન્ટ છે. ક્લિયર? સો ભારતનો સ્કોર યાદ રાખીશું ચાલીસ પોઈન્ટ ને એક છે. ક્લિયર? ચાલો ફટાફટ હવે એક વાક્યના ક્વેશ્ચનો ફટાફટ જોઈ લઈએ. તો એમાં સૌથી પહેલો જે ક્વેશ્ચન છે એની વાત કરીએ તો કયા રાજ્ય ખાતે છે છત્રપતિ શિવાજી મહારાજની એકસો ને એસી ફૂટ ઊંચી પ્રતિમા છે, બરાબર, એનું વિશેષ સન્માન કરવામાં આવેલું છે. છત્રપતિ સંભાજી મહારાજ છે એની એકસો ને એસી ફૂટ ઊંચી પ્રતિમાનું વિશેષ સન્માન થયું છે મહારાષ્ટ્રની અંદર. તો આન્સર આવશે મહારાષ્ટ્ર, બરાબર. અમથાય મરાઠા લીડર હોય એટલે મહારાષ્ટ્ર પહેલા આવે, બરાબર. સો એ યાદ રાખીશું, છત્રપતિ સંભાજી મહારાજની એકસો એસી ફૂટ. સાઇઝ પણ પૂછી શકે કેટલા ફૂટ ઊંચી પ્રતિમા હતી, તો એકસો એસી ફૂટ. ડેમોગ્રાફી, રિપ્રેઝન્ટેશન અને ડેલિમિટેશન આ નામનું એક પુસ્તક છે, એનું વિમોચન કોણે કર્યું છે? તો રવિ કે મિશ્રા એમના દ્વારા આનું વિમોચન કરવામાં આવેલું છે. પુસ્તક સંબંધિત પણ ક્વેશ્ચનો આવી શકે છે. કોના દ્વારા કોરિયાઈ પ્રાયદ્વીપ છે એના પરમાણુ નિશસ્ત્રીકરણના લક્ષ્ય અંગે ઓળખ કરવામાં છે? મતલબ કે આ દેશ છે, દેશ તો નહીં પણ આ કોરિયાઈ પ્રાયદ્વીપ જે આવેલો છે, બરાબર, એ પરમાણુ નિશસ્ત્રીકરણ અપનાવશે, એટલે કે ત્યાં કોઈ પણ પ્રકારના પરમાણુ હથિયારો છે, બરાબર, એને પ્રમોટ નહીં કરવામાં આવે, મતલબ કે એના ટેસ્ટિંગ પણ નહીં કરવામાં આવે, ક્યારે એનું ઉત્પાદન પણ નહીં કરવામાં આવે, બરાબર. તો એ ટાઈપનું એ પરમાણુ નિશસ્ત્રીકરણ છે એ લક્ષ્ય નક્કી કરવા માટે જઈ રહ્યું છે કોરિયાઈ દ્વીપ. ઓકે, એની ઓળખ કરાવી છે અમેરિકાએ, મતલબ કે અમેરિકાએ એવું જાહેર કર્યું છે કે આ પરમાણુ નિશસ્ત્રીકરણ અપનાવવા જઈ રહ્યું છે. હાલમાં જ બિહારની સૌથી પહેલી મહિલા ફિડે માસ્ટર કોણ બન્યું? તો મરિયમ ફાતિમા બિહારની સૌથી પહેલી મહિલા ફિડે માસ્ટર. જો મહિલા ફિડે માસ્ટર પણ અલગ જ ટાઇટલ છે હો. એક ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ હોય, એક વુમન ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ હોય અને અહીંયા વુમન ફિડે માસ્ટરનું ટાઇટલ છે, બરાબર. તો વુમન ફિડે માસ્ટર બન્યા છે બિહારના સૌથી પહેલા મહિલા Mariam Fatima. America Society of Mechanical Engineers દ્વારા હોળી મેડલથી કોને સન્માનિત કરવામાં આવેલું છે? હોળી નહીં, હોલી, હોલી મેડલ. તો હોલી મેડલ છે, બરાબર, એનાથી સન્માનિત કરવામાં આવેલું છે હાલમાં જ બાબા કલ્યાણીને. આન્સર આવશે બાબા કલ્યાણી. ક્લિયર? હાલમાં જ કયા દેશ દ્વારા તિયાન લોંગ થ્રી રીયુઝેબલ રોકેટ છે એનું સફળ પરીક્ષણ કરવામાં આવેલું છે? તિયાન લોંગ થ્રી નામનું રીયુઝેબલ રોકેટનું સફળ પરીક્ષણ કર્યું ચીને. કઈ બેંક દ્વારા યસ બેંકમાં જે તેર પોઈન્ટ અઢાર ટકા ભાગીદારી હતી એ જાપાનની હવે એસએમબીસી બેંકને વેચવામાં આવી છે? તો એસબીઆઈ કરી છે. એસબીઆઈ યસ બેંકના જ્યારે ડાઉનફોલ હતો ત્યારે એના જે ભાગીદારી છે એમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું, મતલબ એસબીઆઈ એના શેર્સ લીધા હતા. હવે એ અત્યારે એસબીઆઈ છે એમાંથી થોડોક પોર્શન જાપાનની એસએમબીસી બેંકને આપ્યો છે. ભારતે સેટેલાઇટ ટ્રેકિંગ સ્ટેશન સ્થાપવા માટે કયા દેશ સાથે સમજૂતી કરાર કર્યા છે? તો આ મોરેશિયસ સાથે કર્યા છે. આન્સર આવશે મોરેશિયસ. બસ, તો આ સાથે જ બાવીસ તારીખના વિડીયોને સમાપ્ત કરીશું અને મળીશું ત્રેવીસમી તારીખના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.